ચાલો મિત્રો, જીએમ કિચનમાં આપણું સ્વાગત છે. આજે બનાવશું પાવ બટેકા. ચાલો બનાવીએ. પાવ બટેકા બનાવવા માટે આપણે બાફેલા બટેકા લઈ લીધેલા છે, ધાણા છે અધકચરા ખાંડેલા, રાઈ, જીરું અને આ છે મરચી, આદુ અને લસણ અને લીંબુ. આ ધાણા લીલા ધાણા છે અને આ છે આદુ મરચીની લસણની પેસ્ટ અને લીમડો અને લીંબુ અને આ પાવ. આપણે હવે લીલી ચટણી બનાવી લઈશું. એમાં નાખીશું મરચાં, લસણ અને આદુ. એમાં નાખીશું ધાણા, એમાં નાખીશું નમક, એમાં નાખીશું લીંબુ. આમાં થોડુંક નાખીશું પાણી. હવે આને આપણે મિક્સર જારમાં કાઢી લઈશું. હવે આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આમાં કાઢી લઈશું. આપણે આપણે પાવ બટાકા વઘારવા માટે આપણે પેન લઈ લીધી છે. હવે એમાં નાખીશું તેલ. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરું નાખીશું. હવે આપણે રાઈ જીરું નાખીશું. રાઈ તતડી જાય એટલે આપણે આદુની પેસ્ટ નાખી દઈશું. હવે મીઠો લીમડો નાખી દઈશું. એમાં આખા ધાણા અધકચરા ખાંડેલા ધાણા પણ નાખી દઈશું થોડા.
એમાં હલ્દી પાવડર નાખશે થોડો, એમાં થોડું ધાણા જીરું નાખશે, એમાં થોડો ગરમ મસાલો નાખશે, એમાં થોડુંક નિમક ઉમેરશે. હવે આમાં બટેટા ઉમેરી દઈશે, એમાં ધાણા નાખશે. આપણે આપણામાં લીલી ચટણીનો પેસ્ટ નાખી દઈશું, બે ચટણી જેટલો. હવે આમાં પાણી ઉમેરશે, આને થોડીક વાર સડવા દઈશું. હવે આપણે Pav Batata તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાવ શેકી લઈશું. હવે આપણે પાવ શેકી લઈશું. થોડુંક તેલ નાખશે, થોડીક ચટણી નાખશે, ધાણા નાખશે.
હવે આપણે પાવ શેકાઈ ગયા છે, આપણે કાઢી લઈશું. હવે પાવ બટેકા આપણે સર્વ કરી લઈશું. પાવ બટેકા રેડી તૈયાર થઈ ગયા છે. હવે આપણે કરીશું ટેસ્ટ. નહીં, સરસ થયા છે, સુપર છે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં.